આજે એકત્રીસ મે સાંજે પાંચ કલાકે રાજપીપળા એસટી ડેપો ખાતે અચાનક મોટી સંખ્યામાં પોલીસ ફાયર બ્રિગેડ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દોડી આવ્યું હતું ડેપો પરિસરમાં લાગેલી આગ ઉલવવામાં આવી હતી અને બે ઇજાગ્રસ્તોને સારવાર માટે તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે ખસેડવામાં આવ્યા હતા આ પ્રકારની મોકડ્રીલને પગલે પોલીસ અને એમ્બ્યુલન્સની સાયરણોથી વાતાવરણમાં એક પ્રકારનું ભય પ્રસરી ગયું હતું કે આ ગાઉ એસટી ડેપોના માઇક ઉપરથી અત્યારે ડ્રીલ કરવામાં આવવાની છે લોકોએ પેનિક થવાની જરૂર નથી તે પ્રકારની જાણકારી આપી દેવામાં આવી હતી જેથી કરીને મુસાફરોમાં અફરાતફરીના મચે समग्र देश ना સરહદી રાજ્યોા પ્રકારની મોક ડ્રિલ કરી લોકોને સંભવિત જોખમી પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવા માટે ના અનુસંધાન એક પ્રકારની ટ્રેનિંગ નું જાહેર કાર્યક્રમ હોય છે જેનાથી આવનારી મુસીબત સામે નાગરિકો તૈયાર રહે નમસ્કાર મે એસપી રાજપૂત ના લોકેશ યાદવ અબી 5 વાગે મે બરદી મળી થી કે જો એસટી ડેપો હે રાજપીલા કા ઉસકે ઉપર એર સ્ટ્રાઇક હી હ जिसके अंदर तक ये मॉक ड्रिल के अंतर्गत ये एक सिनेरियो हमने प्रैक्टिस किया था जिसके अंदर आ, यहाँ पे आग लगी थी बम की वजह से एंड उसकी वजह से कुछ लोग इंजर्ड हुए थे तो सारे सरकारी डिपार्टमेंट जिसके अंदर पुलिस हेल्थ डिपार्टमेंट फायर डिपार्टमेंट जो हमारे सिविल वॉल्टियर्स हैं जिसके अंदर एन सी कैडेट्स इवन बाक़ी जो आ, आम जनता भी है उन सब ने मिलकर इस ऑपरेशन को अमल में लाया जिसके अंदर जो इंजर्ड लोग थे उनको रेस्क्यू किया गया है पुलिस स्टेशन पूरा एस टी डेपो को खाली किया गया है जिसके अंदर लोगों को ट्रांसफर करके सेफ जगह पे लेके जाया गया है और फायर को एक्सटिंग्विश किया गया है जिसके अंदर अभी एट प्रेजेंट जो इंजर्ड है उनको हॉस्पिटल में ट्रांसफ़र करके उनका इलाज चल रहा है